ચાલો જાણીએ ગણેશ ચતુર્થી કેમ ઉજવવામાં આવે છે અને શા માટે ઉજવવામાં આવે છે. હિન્દુ ધર્મમાં અનેક તહેવારો ઉજવવામાં આવે છે, જેમાં ગણેશ ચતુર્થી એક અત્યંત મહત્વનો તહેવાર છે. ભાદરવા સુદ ચોથના દિવસે ભગવાન શ્રી ગણેશજીનો જન્મ થયો હતો, તેથી આ દિવસને ગણેશ ચતુર્થી તરીકે ઉજવવામાં આવે છે. ભગવાન ગણેશજીને વિઘ્નહર્તા એટલે કે અડચણો દૂર કરનાર અને બુદ્ધિના દેવતા તરીકે ઓળખવામાં આવે છે. કોઈપણ શુભ કાર્યની શરૂઆત પહેલા ગણેશજીની પૂજા કરવાનો પ્રચલન છે, કારણ કે એમ માનવામાં આવે છે કે ગણેશજીના આશીર્વાદથી દરેક કાર્ય સફળ થાય છે. પ્રાચીન કથાઓ અનુસાર માતા પાર્વતીજી માટીમાંથી વિઘ્નેશ્વરનું સર્જન કર્યું અને પછી શિવજીના આશીર્વાદથી તેમને વિઘ્નહર્તા તરીકે માન્યતા મળી. બીજી એક કથા મુજબ દેવતાઓએ ભગવાન ગણેશજીને જ્ઞાન અને વિદ્યા માટે પ્રથમ સ્થાન આપ્યું, તેથી તેમને પરમ પૂજ્ય માનવામાં આવે છે. ગણેશ ચતુર્થીના તહેવાર દરમિયાન લોકો ઘરમાં તથા સમાજમાં ગણેશજીની મૂર્તિ સ્થાપિત કરે છે. મૂર્તિ સ્થાપના પછી દસ દિવસ સુધી આરતી, ભજન, પૂજા અને વિવિધ ધાર્મિક કાર્યક્રમો થાય છે. ખાસ કરીને મોદકનો ભોગ અર્પણ કરવામાં આવે છે, કારણ કે એ ગણેશજીને અતિપ્રિય છે. આ તહેવાર માત્ર ધાર્મિક નથી, પરંતુ સામાજિક દ્રષ્ટિકોણથી પણ મહત્વપૂર્ણ છે. સમાજમાં સૌ સાથે મળી તહેવાર ઉજવે છે, જે એકતા અને ભાઈચારો વધારવા માટે સહાયક બને છે. ખાસ કરીને લોકમાન્ય બાલ ગંગાધર તિલકે આ તહેવારને જાહેર ઉત્સવ તરીકે શરૂ કર્યો હતો, જેથી અંગ્રેજ શાસન સામે લોકો એકત્રિત થઈ શકે. અને તે સમયથી ગણેશ ચતુર્થી માત્ર ઘરમાં જ નહીં, પરંતુ સામૂહિક રૂપે પણ ઉજવાય છે. દસ દિવસની પૂજા પછી અંતિમ દિવસે વિસર્જન કરવામાં આવે છે. મૂર્તિને નદી કે તળાવમાં વિસર્જિત કરવામાં આવે છે. આ વિધિ એનું પ્રતીક છે કે જીવનમાં જે અડચણો છે તે બધું જ વિઘ્નહર્તા ભગવાન પોતાના સાથે લઈ જાય છે અને ભક્તોને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રદાન કરે છે. આ રીતે ગણેશ ચતુર્થીનો તહેવાર માત્ર એક ધાર્મિક વિધિ નથી, પરંતુ તે ભક્તિ, એકતા, સંસ્કૃતિ અને આનંદનું પ્રતીક છે. ભગવાન ગણેશજીની આરાધના દ્વારા ભક્તો જીવનમાં સફળતા, જ્ઞાન અને વિઘ્નોના નિવારણની પ્રાર્થના કરે છે.